આજે આપણે મારી શાળા માતુશ્રી મોંઘેબા ગર્લ્સ હાઈસ્કૂલની મુલાકાત લઈએ.
से चले हम, बादल सा गरजे हम, सावन सा बरसे हम, सूरज सा चमके हम, स्कूल चले हम, स्कूल चले हम।
કે જેમાં અમે રિસેસ દરમિયાન કે વહેલા આવીને આ વાંચનાલયનો ઉપયોગ કરીએ છીએ અને અમારા જ્ઞાનનો વધારો કરીએ છીએ.
આવો, અમારી શાળા તમારા જેવા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સ્વાગત કરે છે.
અરે, કેવી રીતે ભૂલાય? અહીં તો અમારું ભણતર ચાલુ થયું છે.
અહીંનું શિક્ષણ અને સંસ્કાર અમારા જીવનમાં અને અમારા હાયર એજ્યુકેશનમાં કેટલું મહત્વનું છે અને અમને ખૂબ જ ઉપયોગી થયું છે.
સમાચાર કોર્નર છે. બેન, તમે અહીંયા શું કરી રહ્યા છો?
હું અહીંયાથી રોજે રોજના સમાચાર મેળવી અને સરકારી ભરતીની તૈયારી કરું છું.
આવો, આ છે અમારી લાઇબ્રેરી. આ છે અમારી લાઇબ્રેરી, જેમાં અમે વિવિધ લેખકોના સાહિત્ય વાંચીએ છીએ અને વિવિધ સંદર્ભ ગ્રંથોનો ઉપયોગ પણ કરીએ છીએ.
आगे चलता है, हम पीछे चलते हैं। दीवारों पे किस्मत अपनी लिखी जाती है, इससे हमको जी।
ડિઝાસ્ટર મેનેજમેન્ટ એટલે કે આપત્તિ વ્યવસ્થા.
જ્યારે આગ લાગે ત્યારે ફાયર સેફ્ટી બટનનો ઉપયોગ કેવી રીતે કરવો તેમની સમજ.
તેમની સમજ સાપરા રંજનબેન દ્વારા ખૂબ સરસ રીતે આપવામાં આવી.
મારી શાળા ખેલ મહાકુંભમાં જિલ્લા કક્ષાએ.
હું ધારા યોગાસનમાં.
હું દ્રષ્ટિ દોડમાં. હું ધારા લાકડીમાં
પ્રથમ સ્થાન પ્રાપ્ત કરેલ છે.
જ્ઞાન સાધના પરીક્ષા અને એનએમએમએસની સ્કોલરશીપ મેળવનાર વિદ્યાર્થીનીઓ.
હું ગુજરાતી પ્રજ્ઞા.
હું બારૈયા ધ્રુવ. આ બંને વિદ્યાર્થીની બહેનો અમારી શાળામાં અભ્યાસ કરે છે.
વિવિધ પરીક્ષાઓ જેવી કે
મારું નામ માંદડ જીયા, સંસ્કૃત પરીક્ષા પ્રવેશિકામાં સોમાંથી સો ગુણ મેળવેલ છે માંદડ જયદેવી એ પણ સોમાંથી સો ગુણ મેળવેલ છે.
અને અને રાજ્ય કક્ષાની બીજી પરીક્ષાઓ.
હું સરવૈયા દ્રષ્ટિ ગાંધી રિસર્ચ ફાઉન્ડેશનમાં રાજકોટ જિલ્લા કક્ષાએ પ્રથમ નંબર મેળવી ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરેલ છે અને મારી ક્લાસમેટ સાસલા દર્શનાએ પણ રાજકોટ જિલ્લામાં દ્વિતીય નંબર મેળવી સિલ્વર મેડલ પ્રાપ્ત કરેલ છે.
શાળામાં અમારી શાળામાં તેમજ તાલુકા કક્ષાએ પ્રથમ સ્થાન મેળવી જિલ્લા કક્ષાએ ભાગ લેનાર.
સાસલા કૃપા.
હું ગુજરાતી પ્રજ્ઞા વિભાગ એ સ્વાસ્થ્યમાં અમારી કૃતિનું નામ મિલેટ્સ એક શ્રેષ્ઠ આહાર જિલ્લા કક્ષાએ સ્થાન પ્રાપ્ત કરેલ છે.
શાળા કક્ષાએ લેવાતી પરીક્ષાઓમાંની એક પરીક્ષા જેવી કે
ભારત કો જાનોમાં હું ગુજરાતી પ્રજ્ઞા અને સરવૈયા નેહે દ્વિતીય સ્થાન જેતપુર તાલુકા કક્ષાએ પ્રાપ્ત કરેલ.